બ્રિજમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ડેરી નફામાંથી પશુપાલકોને કિલો ફેટે રૂપિયા સાહીઠ લેખે ચૂકવવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ ડેરી દૂધ ઉત્પાદક દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક હજાર એકસો બેતાલીસ કરોડ ટર્નઓવર દૂધ સંઘ સાથે જોડાયેલા સાહીઠ હજાર પાંચસો નેવું પશુપાલકો માટે આ ખુશીનો દિવસ છે. છેલ્લા પાંચ વર્ષમાં પશુપાલકોને એકસો સત્તર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તો વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે રાહતના સમાચાર. છેલ્લા પાંચ વર્ષમાં પશુપાલકોને એકસો સત્તર કરોડ રૂપિયા પણ ચૂકવવામાં આવ્યા છે. જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘનો આ મહત્વનો અને મોટો નિર્ણય સામે આવ્યો છે. ડેરી નફામાંથી પશુપાલકોને કિલો ફેટે રૂપિયા સાહીઠ લેખે ચૂકવવા માટે નિર્ણય કરાયો.
આ વર્ષે ઊંચામાં ઊંચો નફો એંસી કરોડ રૂપિયાનો થયો છે. એના ભાગરૂપે સાઠ કરોડ રૂપિયા આપણે સાઠ હજાર પાંચસો ને ઓગણસાઠ પશુપાલકોને એના ખાતામાં જમા કર્યા છે આજે જયેશભાઈના હસ્તક. અને વધારેમાં વધારે પશુપાલકોને કેમ ફાયદો થાય એની એક રૂપરેખા આપું તો છેલ્લા પાંચ વર્ષ કાળ દરમિયાન લગભગ બસો કરોડનો નફો કર્યો છે આ ડેરીએ, અને પાંચ વર્ષમાં લગભગ લગભગ પશુપાલકોને એકસો ને સત્તર કરોડ રૂપિયા ભાવફેર રીતે પરત આપેલા છે.
રાજકોટ સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે સાઠ કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે.
જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘનો આ મોટો અને મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. ડેરીના નફામાંથી પશુપાલકોને કિલો ફેટે રૂપિયા સાહીઠ લેખે ચૂકવવા માટે નિર્ણય કરાયો.